નમસ્કાર મિત્રો, welcome to world inbox. હું માધવ ધોળકિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે એક નવી સિરીઝ શરૂ કરી રહ્યા છીએ જેનું નામ છે સરળ અર્થશાસ્ત્ર, અને આની અંદર આ સિરીઝની અંદર આપણે ઇકોનોમિક્સના અલગ અલગ મુદ્દાઓને સરળતાથી ભણવાનો પ્રયત્ન કરીશું, જેમાં આજનું સેશન છે આપણું ફુગાવો એટલે કે ઇન્ફ્લેશન. તો મિત્રો, ચર્ચા કરીએ આજના સેશનની અંદર કયા કયા મુદ્દાઓ છે અને એને આપણે સરળતાથી ભણવાનો પ્રયત્ન કરીએ. તો શું છે ફુગાવો? પહેલાં પહેલાં વ્યાખ્યાથી સમજીએ. તો જ્યારે વસ્તુની માંગ તેના પુરવઠા કરતાં વધી જાય તો આવી પરિસ્થિતિમાં ફુગાવાનું સર્જન થાય છે. એક એક્ઝામ્પલથી સમજીએ. માનો કે માર્કેટની અંદર 100 કિલો બટેટા છે અને 100 કિલોની ડિમાન્ડ છે. માનો કે એનો ભાવ છે 10 રૂપિયા, પરંતુ કોઈના કોઈ કારણસર આ 100 કિલોની જે ડિમાન્ડ છે 200 કિલોની થઈ જાય, જ્યારે સપ્લાય એટલે કે પુરવઠો ખાલી 100 કિલો છે. તો આવી પરિસ્થિતિમાં બટેટાની કિંમત 10 રૂપિયામાંથી 12 રૂપિયા, 14 રૂપિયા, 16 રૂપિયા, આવી રીતે જે કિંમતમાં વધારો થાય આ પરિસ્થિતિને આપણે ફુગાવો કહીએ છીએ. આનું કારણ શું છે? કારણ કે વ્યક્તિની આવક વધે છે. જ્યારે વ્યક્તિની નાણાકીય આવકમાં વધારો થાય, આજે માનો કે આપણી પાસે 10,000 રૂપિયા આપણી સેલેરી હોય, પણ એમાંથી આપણી સેલેરી વધીને 12,000, 15,000 થઈ જાય, તો એ શેનું સર્જન કરે છે? એ ફુગાવાનું સર્જન કરે છે, કારણ કે ડિમાન્ડમાં વધારો કરે છે. તો મિત્રો, આપણે સરળતાથી સમજી ગયા કે શું છે ફુગાવો. તો કે વસ્તુની માંગ એના પુરવઠા કરતાં વધે તેને ફુગાવો કહીએ છીએ, અથવા તો વાસ્તવિક આવક કરતાં નાણાકીય આવક વધે આ પરિસ્થિતિને પણ ફુગાવો કહીએ છીએ. ફુગાવાના લક્ષણો શું છે? તો કે ભાવમાં સતત વધારો જોવા મળે, ઇકોનોમિક્સની અંદર તમામ ક્ષેત્રોની અંદર ભાવ વધે, નાણાંની ખરીદ શક્તિમાં ઘટાડો થાય. આ એક એક્ઝામ્પલથી સમજીએ. માનો કે 10 રૂપિયા બટેટાનો ભાવ એક કિલો પ્રત્યે હતો, ત્યારે 100 રૂપિયાના હું 10 કિલો બટેટા ખરીદી શકતો, એટલે કે 100 રૂપિયાની પરચેસ કેપેસિટી 10 રૂપિયા 10 કિલો હતી બટેટાની. પરંતુ જ્યારે એની કિંમતમાં વધારો થાય છે, 10 રૂપિયામાં 15 રૂપિયા થઈ ગયા, 12 રૂપિયા થઈ ગયા, 14 રૂપિયા થઈ ગયા, તો આ પરિસ્થિતિમાં હવે 100 રૂપિયામાં હું 10 કિલો બટેટા નહીં લઈ શકું, પણ ઘટી જશે, મારી ખરીદ શક્તિ ઘટે છે પૈસાની. તો ફુગાવાના સમયમાં જ્યારે કિંમતોમાં વધારો થાય છે તો અલ્ટિમેટલી નાણાંની ખરીદ શક્તિમાં ઘટાડો થાય છે. બીજી વસ્તુ યાદ રાખશું મિત્રો, એક કે બે વસ્તુનો ટેમ્પરરી ભાવ વધી જાય એને આપણે ફુગાવો કહેતા નથી. તમામ વસ્તુઓના ભાવમાં વધારો થાય એને જ આપણે ફુગાવો કહીએ છીએ. માનો કે ડુંગળીનો ભાવ 4-5 દિવસ પૂરતો 100 રૂપિયા થઈ ગયો, પછી પાછો 20 રૂપિયા થઈ ગયો, તો એને ફુગાવો ગણવામાં આવતો નથી. ત્યાર પછી આપણે જોઈએ ફુગાવાના કારણો કયા કયા છે. તો ફુગાવા ત્રણ રીતે મહત્વના કારણો છે. એક છે માંગ પ્રેરિત ફુગાવો, ખર્ચ પ્રેરિત ફુગાવો, અન્ય કારણો પણ હોઈ શકે. તો માંગ પ્રેરિત ફુગાવો શું છે? કે જ્યારે માંગમાં વધારો થાય અને ફુગાવાનું સર્જન થાય એને આપણે માંગ પ્રેરિત ફુગાવો કહીએ છીએ. કે માંગ વધે છે પણ સામે પુરવઠો એટલી ઝડપથી વધતો નથી, તો એને કારણે શું થાય છે? અછતમાં વધારો થાય છે અને વસ્તુની કિંમતોમાં વધારો થવાથી ફુગાવામાં વધારો થાય છે. તો આ પ્રકારના ફુગાવાને આપણે માંગ પ્રેરિત ફુગાવો કહીએ છીએ. માંગ વધવાના કેવા કેવા કારણો હોઈ શકે એની ચર્ચા કરીએ તો લોકોની આવક વધે ત્યારે ડિમાન્ડ વધે છે, નાણાંનો પુરવઠો વધે એટલે કે માર્કેટમાં મની સપ્લાય વધે, કારણ કે લોકોની આવક વધે છે, તો જેને કારણે લોકોનો ખર્ચ કરવાની વૃત્તિ વધે છે, ખર્ચ વધે છે, જેને કારણે વસ્તુ અને સેવાનો પુરવઠો ન વધવાથી ફુગાવામાં સર્જન થાય છે.
આ ઉપરાંત સરકારનો જાહેર ખર્ચ વધે, સરકાર અલગ અલગ યોજનાઓ પાછળ લોકોને પૈસા આપે તો માર્કેટમાં નાણાંનો ફ્લો વધે છે, જે પણ ફુગાવાનું સર્જન કરે છે. ત્યાર પછી વસ્તી વધતાથી એકંદરે માંગ વધે છે, આખે આખા સિસ્ટમમાં ટોટલ માંગ વધે છે, ટોટલ ડિમાન્ડ વધે છે, જે ફુગાવાનું સર્જન કરે છે. આ ઉપરાંત સરકાર જો નાણાં વધારે પ્રમાણમાં છાપે તો નાણાંનો પુરવઠો વધે છે અને જ્યારે કોઈ પણ વસ્તુનો પુરવઠો વધે ત્યારે એની કિંમતમાં ઘટાડો થાય, એટલે નાણાંની કિંમતમાં, ખરીદ શક્તિમાં ઘટાડો થાય છે. આના કારણે ફુગાવાનું સર્જન થાય છે. તો મિત્રો, આ હતો માંગ પ્રેરિત ફુગાવો. હવે આપણે ચર્ચા કરીએ ખર્ચ પ્રેરિત ફુગાવો. તો કોને કહીશું આપણે ખર્ચ પ્રેરિત ફુગાવો? તો કે જ્યારે વસ્તુનો ઉત્પાદન ખર્ચ વધે, પ્રોડક્શન કોસ્ટમાં જ વધારો થાય તો ફુગાવાનું સર્જન થાય. પાર્લેનું પેકેટ જો 4 રૂપિયાનું બનતું હોય તો આપણને 5 રૂપિયાનું મળી શકે, પણ એની પ્રોડક્શન કોસ્ટ જ 5 રૂપિયા થઈ જાય તો આપણને 5 રૂપિયાનું મળતું નથી, એની કિંમતમાં વધારો થાય, 6 રૂપિયા થઈ જાય. તો અહીં પ્રોડક્શન કોસ્ટ છે કયા કયા કારણોથી વધી શકે? તો કે કાચા માલની કિંમત વધે, વીજળીની કિંમત વધે, પાણીની કિંમત વધે, શ્રમનું મૂલ્ય વધે, લોકોનો સેલેરી વધારે આપવો પડે. તો આવા અલગ અલગ કારણોથી વસ્તુની કિંમતમાં વધારો થતો હોય છે ત્યારે ખર્ચ પ્રેરિત ફુગાવો સર્જાય છે. આ સિવાય ઘણા બધા કારણો છે, જેમ કે આયાતી વસ્તુઓની કિંમતમાં વધારો થાય. ફોર એક્ઝામ્પલ, ઇન્ડિયાનો ફુગાવો નોર્મલ છે, પણ પેટ્રોલિયમના ભાવમાં વધારો થાય તો ઇન્ડિયામાં ફુગાવો સર્જન થઈ શકે, તો આયાતી ફુગાવો કહે છે આને. મોસમી પરિબળો હોય, દુષ્કાળ કે અતિવૃષ્ટિ થાય તો અછત સર્જાય છે, જે ફુગાવાનું સર્જન કરે છે. આ ઉપરાંત ઘણા બધા સંગ્રહખોરો હોય છે જે સંગ્રહખોરી કરે છે, જે પણ ફુગાવાનું સર્જન કરી શકે છે. હવે આપણે મિત્રો ચર્ચા કરીએ ફુગાવાના પ્રકારો. તો ફુગાવાના પ્રકારો તો એને આપણે ગણીએ છીએ ફુગાવાની વૃદ્ધિના આધારે, કે કેટલા ટકાથી એની વૃદ્ધિ થાય, કેટલા ઝડપી ફુગાવો વધે છે એના આધારે એના પ્રકારો થાય છે. એમાં પહેલો વહેલો પ્રકાર છે આપણી પાસે મંદ ફુગાવો, એટલે કે વિસર્પી, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ક્રીપિંગ ઇન્ફ્લેશન, જેમાં ફુગાવાનો દર 3% કે તેથી નીચો હોય છે. યુરોપની અંદર, અમેરિકાની અંદર આપણને આવો ફુગાવો જોવા મળે છે, જ્યાં ફુગાવાની બહુ ઝડપી હોતી નથી, વિસર્પી ફુગાવો છે, કારણ કે અર્થતંત્રએ એક ગતિ હાંસલ કરી લીધી છે, અર્થતંત્ર ઓલરેડી એક સ્ટેબલ પોઈન્ટ ઉપર છે, એટલે ફુગાવાનો દર ઘટે છે. પછી આપણે ચર્ચા કરીએ લો ઇન્ફ્લેશન, એટલે કે નીચો ફુગાવો, કે જેમાં ફુગાવાનો દર 3%થી 10%ની વચ્ચે હોય છે, એને આપણે લો ઇન્ફ્લેશન કહીએ છીએ. ભારતની આપણે ચર્ચા કરીએ તો ભારતમાં 4% પ્લસ ઓર માઇનસ 2% ફુગાવાનો દર નક્કી કરવામાં આવેલો છે. કોણે નક્કી કર્યો? તો 2013ની અંદર એક સમિતિ આવેલી, ઉર્જિત પટેલ સમિતિ. આ સમિતિની ભલામણના આધારે આપણે ભારતમાં 2%થી 6%ની વચ્ચે ફુગાવાનો દર સ્વીકારેલો છે. તો ભારતમાં લો ઇન્ફ્લેશન ચાલે છે. ત્યાર પછી મિત્રો ચર્ચા કરીએ દોડતો ફુગાવો, એટલે કે રનિંગ ઇન્ફ્લેશન, જેમાં 10થી 20% ફુગાવાનો દર હોય છે. અને આવો ફુગાવો આપણને જોવા મળેલો લેટિન અમેરિકાના દેશો છે, બ્રાઝિલ, ઉરુગ્વે, પેરુગ્વે, આ વિસ્તારોની અંદર 70sના દશકની અંદર આપણને આવો ફુગાવો જોવા મળેલો. સોરી, એ ઝડપી ફુગાવો હતો. આ ફુગાવો આપણને જોવા મળેલો ભારતમાં શરૂઆતની પંચવર્ષીય યોજનાઓની અંદર. ત્યાર પછી ઝડપી ફુગાવો ગેલોપિંગ ઇન્ફ્લેશન આપણને 1970s 80sમાં લેટિન અમેરિકાના દેશોમાં જોવા મળેલો, જેમાં 2થી 3 આંકડામાં ફુગાવાનો દર હોય છે. ત્યાર પછી મિત્રો ચર્ચા કરીએ અતિ ફુગાવો, હાઇપર ઇન્ફ્લેશન, તેમાં ફુગાવાનો દર સરકારના કંટ્રોલની બહાર જતો રહે, એમાં આખે આખા દેશનું ચલણ ભાંગી પડે. આવી પરિસ્થિતિમાં જે ફુગાવો સર્જાય એને આપણે અતિ ફુગાવો કહીએ છીએ. એક રિસન્ટ એક્ઝામ્પલ છે ઝિમ્બાબ્વે. 2008ની અંદર ઝિમ્બાબ્વેમાં જે ફુગાવો જોવા મળ્યો હતો એ અતિ ફુગાવો હતો. આશરે 24-25 કલાકમાં વસ્તુઓની કિંમત ડબલ થઈ જતી હતી. અત્યાર સુધીનો હાઈએસ્ટ અતિ ફુગાવો જોવા મળ્યો છે હંગેરીની અંદર 1996ની અંદર આશરે 15-16 કલાકમાં વસ્તુની કિંમત ડબલ થઈ જતી હતી. ત્યાર પછી મિત્રો આપણે ચર્ચા કરીએ આયાતી ફુગાવો, ઇમ્પોર્ટન્ટ ફુગાવો, કે જ્યારે વસ્તુની બાહ્ય બહારથી વસ્તુ આવતી છે, એટલે કે જે બહારથી આયાત કરવામાં આવે છે એ કિંમતના ભાવમાં વધારો થાય છે, એને કારણે દેશમાં ફુગાવો સર્જાય, તો આ પ્રકારના ફુગાવાને આપણે ઇમ્પોર્ટેડ ઇન્ફ્લેશન એટલે કે આયાતી ફુગાવો કહીએ છીએ. આ આપણને પેટ્રોલિયમ પેદાશોમાં મોટાભાગે જોવા મળે છે. ત્યાર પછી હિડન ઇન્ફ્લેશન એટલે કે છુપાયેલો ફુગાવો. એક્ઝામ્પલથી સમજીએ, પાર્લેજીનું પેકેટ આજથી 10 વર્ષ પહેલાં 5 રૂપિયાનું આવતું હતું, આજે પણ 5 રૂપિયાનું આવે છે, પણ ત્યારે આની અંદર 16 બિસ્કીટ આવતા, હવે આપણે આની અંદર 12 બિસ્કીટ આવતા હોય. તો આ શું છે? તો કે વસ્તુની કિંમતમાં વધારો નથી થયો, એની ક્વોન્ટિટીમાં ઘટાડો કરી નાખે અથવા તો ગુણવત્તામાં ઘટાડો કરી નાખે, તો આ પ્રકારના ફુગાવો છે એને આપણે હિડન ઇન્ફ્લેશન એટલે કે છુપાયેલો ફુગાવો કહીએ છીએ, કારણ કે આપણને નજર સામે દેખાતો નથી. ત્યાર પછી મિત્રો ચર્ચા કરીએ સ્ટ્રક્ચરલ ઇન્ફ્લેશન એટલે કે માળખાગત ફુગાવો. તો સ્ટ્રક્ચરલ ઇન્ફ્લેશન સરકારની નીતિઓ છે, રાજકોષીય નીતિ છે, નાણાકીય નીતિ છે, આની અંદર અગર તકલીફ પડે, નાણાં વધુ પ્રમાણમાં છાપવામાં આવે, તો આ બધી પરિસ્થિતિના કારણે જે ફુગાવો સર્જાય છે એને આપણે સ્ટ્રક્ચરલ ઇન્ફ્લેશન કહીએ છીએ. ત્યાર પછી મિત્રો ચર્ચા કરીએ સપ્રેસ્ડ ઇન્ફ્લેશન એટલે કે દબાયેલો ફુગાવો. તો વાસ્તવમાં વસ્તુની કિંમત વધતી હોય પણ સરકાર પોતાના એફર્ટ દ્વારા એ કિંમતને દબાવી રાખે, તો આ પ્રકારના ફુગાવાને આપણે દબાયેલો ફુગાવો કહીએ છીએ. એક એક્ઝામ્પલથી સમજીએ કે ભાઈ વસ્તુની કિંમત, ઘઉંની કિંમત વધે છે, સતત વધે છે, પણ સરકાર શું કરે છે, એની પાસે જે ઘઉં પડેલા છે પોતાની પાસે સાચવેલા, એ ઘઉંમાંથી માર્કેટમાં સપ્લાય કરે રાખે છે, જેથી કિંમતમાં વધારો આપણને દેખાતો નથી, કારણ કે માર્કેટમાં શોર્ટ સપ્લાય નથી દેખાતી. પરંતુ જ્યારે આ સપ્લાય ખલાસ થઈ જશે ત્યાર પછી ઘઉંની કિંમત એકદમ વધી જાય છે. આ પ્રકારના ફુગાવાને આપણે દબાયેલો એટલે કે સપ્રેસ્ડ ઇન્ફ્લેશન કહીએ છીએ, કારણ કે સરકાર એને દબાવી રાખે છે. પછી આવશે બોટલનેક. બોટલનેક ફુગાવો કે કોઈ પણ પ્રકારનો ગેરવહીવટ થાય છે, અકસ્માત થાય છે, દુર્ઘટના થાય છે, જેના કારણે જે ફુગાવો સર્જાય છે એને આપણે બોટલનેક ફુગાવો કહીએ છીએ. ત્યાર પછી મિત્રો ફુગાવાની ગણતરીમાં પણ પ્રકારો પડે છે, એ છે હેડલાઇન અને કોર ફુગાવો. તો હેડલાઇનની અંદર આપણે ચર્ચા કરીએ તો પેલી રીતે આપણે ગણતરીની અંદર ત્રણ અલગ અલગ રીતે ફુગાવાની ગણતરી થાય છે. એક છે પ્રાથમિક વસ્તુઓ, પછી છે ઉર્જા વીજળી અને ત્રીજી વસ્તુ છે ઉત્પાદિત વસ્તુઓ. તો આ ત્રણેયની જ્યારે ગણતરી કરવામાં આવે તો એને આપણે હેડલાઇન ફુગાવો કહીએ છીએ. આ ત્રણની અંદર જ્યારે આ બેની ગણતરી ન કરવામાં આવે, ખાલી ઉત્પાદિત વસ્તુઓની ગણતરી કરવામાં આવે, એને આપણે કોર ઇન્ફ્લેશન કહીએ છીએ. સમજાઈ ગયું? જ્યારે ત્રણેયની ગણતરી થશે એ હેડલાઇન ઇન્ફ્લેશન છે, ખાલી ઉત્પાદિત વસ્તુઓ થશે તો એને આપણે કોર ઇન્ફ્લેશન કહીએ છીએ.
ફુગાવાની ગણતરી કેવી રીતે થાય? તો કે ચાલુ વર્ષની કિંમતો અપોન આધાર વર્ષની કિંમતો. માનો કે કોઈ પણ વસ્તુની કિંમત આધાર વર્ષની અંદર 100 રૂપિયા હતી, ચાલુ વર્ષમાં 107 રૂપિયા થઈ જાય છે, તો 7% ફુગાવાનો દર ગણી શકાય. તો આ રીતે આપણે ફુગાવાની ગણતરી કરી શકીએ. એના બે અલગ અલગ પરિમાણ છે, એક છે WPI અને એક છે CPI. WPI એટલે હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ, CPI એટલે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ. આ જથ્થાબંધ ક્ષેત્રનો ફુગાવો છે, એટલે કે હોલસેલમાં વસ્તુની કિંમતમાં કેટલો વધારો થાય છે એના આધારે ગણતરી થાય છે. આ ગ્રાહક ક્ષેત્રે વસ્તુને કેટલી કિંમતમાં પડે છે એના આધારે ગણતરી થાય છે. જોઈએ આપણે બંને વચ્ચેના તફાવત. મિત્રો, આ તફાવત પૂછાઈ ગયા છે એસટીઆઈની મેન્સની અંદર ઓલરેડી એક વખત. તો શું તફાવત છે? તો હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ ખાલી વસ્તુઓ ઉપર હોય છે, એમાં સેવાઓની ગણતરી થતી નથી. જ્યારે સીપીઆઈની અંદર વસ્તુઓ અને સેવાઓ બંનેની ગણતરી થાય છે. આ વેચાણ કિંમતો ઉપર કે હોલસેલ ક્ષેત્રે શું વેચાણ કિંમત છે એમાં શું વધારો થાય છે એના આધારે ફુગાવો નક્કી થાય છે. આ વપરાશના ખર્ચ ઉપર કે ભાઈ તમે કેટલો ખર્ચ કરો છો એમાં કેટલો વધારો થાય છે એના આધારે ફુગાવો નક્કી થાય છે. આની ગણતરી કોણ કરે છે? તો ભાઈ Department of Promotion of Industries and Internal Trade, જે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત આવે છે, DPIIT, એના દ્વારા થાય છે. આની ગણતરી સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન કે જે Ministry of Statistics and Programme Implementation અંતર્ગત આવે છે તેના દ્વારા થાય છે. આમાં આશરે 697 વસ્તુની ગણતરી થાય છે, જ્યારે આમાં ગ્રામ્ય અને શહેરી અલગ અલગ હોય છે. 448 ગ્રામ્ય અને 460 જેટલી શહેરી વસ્તુમાં ગણતરી થાય છે. જ્યારે WPI આખા દેશ માટે કોમન હોય છે, સીપીઆઈમાં ગ્રામીણ અને શહેરી અલગ હોય છે. શહેરોની અંદર CPIU એટલે કે સીપીઆઈ અર્બન, ગામડાની અંદર CPIR એટલે કે સીપીઆઈ રૂરલ, અને જ્યારે તમામ માટે CPIC એટલે કે સીપીઆઈ કમ્બાઇન્ડ, આવી રીતે ગણતરી થાય છે. બંનેનો ભારાંક સમાન છે 100%. સીપીઆઈની શરૂઆત થાય છે 2012-13થી અને WPIની શરૂઆત થાય છે 2011-12થી. તો મિત્રો, આ હતો હું માધવ ધોળકિયા. આજના સેશન તમને કેવો લાગ્યો એ મને કમેન્ટની અંદર કહેજો. ચેનલને લાઇક કરવાનું ભૂલતા નહીં અને મિત્રો, બધા સેશનને તમે જોડાયેલા રહેજો વર્લ્ડ ઇનબોક્સ સાથે. આમાં અલગ અલગ વિષયોની આપણે તૈયારી કરીએ છીએ. Thank you, thank you so much. Channel સાથે જોડાયેલા રહેવા માટે, આપનો સમય આપવા માટે આભાર. Thank you.